કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, 2025માં ફેસબુક પેજને કેવી રીતે મોનિટાઈઝ કરી શકાય, એટલે કે જેમ આપણે યુટ્યુબમાં 4000 કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરીએ છીએ અને 1000 સબસ્ક્રાઈબર્સ પૂરા કરીએ છીએ ને, ત્યારે આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થાય છે અને પછી આપણને યુટ્યુબમાંથી ઇન્કમ થાય છે. તો મિત્રો, હવે ફેસબુક પેજને મોનિટાઈઝ કરવા માટે આપણે કયા કયા ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરવા પડે છે અને ત્યાર પછી આપણને ફેસબુકમાંથી ઇન્કમ થાય છે, તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે મિત્રો, જેમ આપણે યુટ્યુબમાં વાયટી સ્ટુડિયો ઓપન કરીએ અને અર્નના ઓપ્શન પર ક્લિક કરીએ ને, ત્યાં આપણને ક્રાઇટેરિયા જોવા મળે છે કે આપણી યુટ્યુબ ચેનલને મોનિટાઈઝ કરવા માટે આપણે કયા કયા ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરવા પડશે. તેવી જ રીતે ફેસબુક પેજમાં પણ ફેસબુક પેજને મોનિટાઈઝ કરવાનો ક્રાઇટેરિયા જોવા માટે આપણને અહીં પ્રોફેશનલ ડેશબોર્ડનું ઓપ્શન આપેલું છે, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. હવે જેવું જ ત્યાં આપણે ક્લિક કરશું ને, એટલે વાયટી સ્ટુડિયોની જેમ ઘણા બધા ઓપ્શન જોવા મળશે. આ છે કન્ટેન્ટ, એન્ગેજમેન્ટ, તેની બાજુમાં જ ઓપ્શન આપેલું છે મોનિટાઇઝેશન. હવે ત્યાં આપણે ક્લિક કરવાનું છે કે ભાઈ, આપણે આપણી ફેસબુક પેજને મોનિટાઈઝ કરવા માટે કયા કયા ક્રાઇટેરિયા આપણે કમ્પ્લીટ કરવા પડશે. હવે જેવું જ ત્યાં આપણે ક્લિક કરશું ને, એટલે આપણને ચાર ક્રાઇટેરિયા જોવા મળશે, જેમાં પહેલા જ નંબરનું મોનિટાઇઝેશન ટૂલ્સ છે સ્ટાર. હવે આ ટૂલ્સથી આપણી અર્નિંગ વધારે નથી થતી, પણ ફેસબુકથી પૈસા બેંક એકાઉન્ટમાં લાવવા માટે સ્ટારનું મોનિટાઇઝેશન જરૂરી છે, કેમ કે સ્ટારના ઓપ્શનથી જ આપણે પે એકાઉન્ટ ક્રિએટ કરી શકીએ છીએ. બાકી ટૂલ્સથી પણ આપણે પે એકાઉન્ટ ક્રિએટ કરી શકીએ છીએ, પણ સ્ટારથી સૌથી પહેલાં આપણું પે એકાઉન્ટ ક્રિએટ થાય છે. એના પછી ફેસબુકથી પૈસા કમાવા માટે, એટલે કે વધુ અર્નિંગ કરવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ ટૂલ્સ છે એડ ઓન રીલ્સ. એના પછીનું છે બોનસ, ત્યાર પછીનું છે ઇન સ્ટ્રીમ એડ્સ અને પછીનું છે સબસ્ક્રિપ્શન. પણ મિત્રો, 2025માં એડ્સ ઓન રીલ્સ, બોનસ અને ઇન સ્ટ્રીમ એડ્સનો ત્રણેયનો જે ક્રાઇટેરિયા હતો તે ક્રાઇટેરિયા હટાવી દેવામાં આવ્યો છે. ત્રણેયમાં મોટો બદલાવ કરવામાં આવ્યો છે અને ત્રણેયના રૂલમાં પણ ચેન્જ કરવામાં આવ્યો છે. એટલે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે 2025માં ફેસબુક પેજથી કેવી રીતે અર્નિંગ કરી શકાય તેના વિશે સમજાવીશ. તો મિત્રો, જે પ્રથમ નંબર પર સ્ટાર નામનું ટૂલ્સ આપેલું છે તેનો ક્રાઇટેરિયા જાણવા માટે આપણે તેના પર ક્લિક કરશું. ત્યારબાદ અહીં સ્ક્રોલ કરશો ને, એટલે અહીં આપણને જોવા મળશે કે eligibility criteria to start earning. તો હવે તેનો ક્રાઇટેરિયા છે you follow Facebook content monetization policy, તો આપણે ત્યાં સામે રાઇટ હોવું જોઈએ. પછીનું છે ઇલિજિબલ કન્ટ્રી, ત્યાં તો રાઇટ જ હશે, પણ આ જે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન પોલિસી છે ને, ત્યાં રાઇટની નિશાની હોવી જરૂરી છે, નકર આપણને સ્ટારથી મોનિટાઇઝેશન કરતી વખતે પ્રોબ્લેમ આવી શકે છે. પછી અહીં તમે જોઈ શકો છો કે Your followers has at least 500 followers, એટલે કે જ્યારે પણ આપણા ફેસબુક પેજ પર 500 ફોલોવર્સ થશે ને ત્યારે આપણને આ સ્ટારનું ટૂલ્સ મળશે અને તે પછી આપણે અર્નિંગ કરી શકશું. હવે મિત્રો, આમાં પણ જેમ આપણે યુટ્યુબમાં 10 મિલિયન વ્યૂઝ 90 દિવસમાં લાવવાના હોય છે, તે જ રીતે આમાં પણ એવો નિયમ છે કે તમારી પ્રોફાઇલ પર 500 ફોલોવર છેલ્લા 30 દિવસમાં થયેલા હોવા જોઈએ. અહીં લખેલું છે જે તમે વાંચી શકો છો, your followers has at 500 followers for 30 consecutive days. હવે મિત્રો, જેવા જ આપણા ફેસબુક પેજ ઉપર 500 ફોલોવર્સ થશે અને આપણે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન પોલિસીનું પાલન કરતા હશું અને લાસ્ટ 30 દિવસમાં આપણે 500 ફોલોવર્સ બનાવ્યા હશે આપણા ફેસબુક પેજ પર, તો આપણને બહાર અહીં સેટઅપનું ઓપ્શન મળશે. પછી ત્યાં સેટઅપ પર ક્લિક કરી અને આપણે પે આઉટ્સ અકાઉન્ટ બનાવી શકીએ છીએ. મિત્રો, પછીનું ટૂલ્સ છે એડ ઓન રીલ્સનું. આ ટૂલ્સ મળ્યા પછી આપણે શોર્ટ્સ વિડીયો પર અર્નિંગ કરી શકીએ છીએ. ત્યારબાદનું ટૂલ્સ છે બોનસનું. આ ટૂલ્સ મળ્યા પછી આપણે જે પણ આપણી ફેસબુક પેજ ઉપર ફોટો અપલોડ કરશી અને તેના પર આપણને અર્નિંગ થશે, એટલે કે આપણે ફેસબુક પેજ ઉપર ફોટો અપલોડ કરી અને અર્નિંગ કરી શકશું. ત્યારબાદનું ટૂલ્સ છે ઇનસ્ટ્રીમ એડ્સનું. એટલે કે મિત્રો, આ ટૂલ્સ મળ્યા પછી આપણને આપણે જે પણ આપણી ફેસબુક પેજ ઉપર લોંગ વિડીયો અપલોડ કરશું અને તેના પર જે પણ એડ આવશે તેનાથી આપણને અર્નિંગ થશે. હવે મિત્રો, વાત કરીએ કે આ ત્રણેય ટૂલ્સમાં ચેન્જ શું કરવામાં આવ્યું છે, તો મિત્રો, એડ ઓન રીલ્સ, બોનસ અને ઇનસ્ટ્રીમ એડ્સનું આ ત્રણેયનો ક્રાઇટેરિયા બદલાઈ ગયો છે. હવે પહેલાં શું હતું કે એડ ઓન રીલ્સનું ટૂલ્સ આપણને ક્યારે મળતું કે આપણા કોઈ પણ રીલ્સ વિડીયો પર 1 મિલિયન, 2 મિલિયન વ્યૂ આવી જતા ને એટલે ફેસબુક એડ્સ ઓન રીલ્સ માટે આપણને ઇન્વાઇટ કરતું અને ત્યાર પછી આપણી રીલ્સ વિડીયોથી અર્નિંગ ચાલુ થઈ જતી. હવે પછી વાત કરીએ કે બોનસનો ક્રાઇટેરિયા શું હતો કે આપણી ફેસબુક પેજ ઉપર એક બે ફોટો વાયરલ થાય એટલે આપણને બોનસનું ટૂલ્સ મળી જતું હતું. ત્યારબાદ વાત કરીએ કે ઇનસ્ટ્રીમ એડ્સનો શું રૂલ હતો. આમાં મિત્રો, આપણે 5000 ફોલોવર અને 60,000 કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરો ને ત્યારે જ તમને ઇનસ્ટ્રીમ એડ્સનું ટૂલ્સ મળતું હતું. પણ હવે ફેસબુકે આ નિયમ 2024માં જ લઈ આવ્યું હતું કે ad on reels, bonus, instream ads આ ત્રણેય ઇન્વાઇટ ઓનલી કરી દીધું છે અને આ ત્રણેય ટૂલ્સને ભેગા કરી એક ટૂલ્સ લાવી દીધું જેનું નામ છે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ્સ. અને અહીંથી જ મિત્રો, ફેસબુક પર એક ડિફિકલ્ટ પોઈન્ટ શરૂ થઈ ગયું, કેમ કે એડ ઓન રીલ્સ આસાનીથી મળી જતું હતું. એક બે વિડીયો પર 1 મિલિયન, 2 મિલિયન વ્યૂ આવી જાય એટલે એડ ઓન રીલ્સ મળી જતું હતું. તેમજ બોનસનું ટૂલ્સ પણ એક બે ફોટો વાયરલ થાય એટલે બોનસનું ટૂલ્સ મળી જતું હતું. પણ મિત્રો, હવે
કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ્સનો
કોઈ ક્રાઇટેરિયા જ નથી.
જ્યારે તમને ફેસબુક ઇન્વાઇટ કરશે ત્યારે જ આ ટૂલ્સ તમને મળશે. હવે મિત્રો, જેવું જ આપણે એડ ઓન રીલ્સનો ક્રાઇટેરિયા જોવા માટે આપણે તેના પર ક્લિક કરશું ને, અહીં તમે જોઈ શકો છો, ઉપર લખેલું છે "Learn more about the content monetization program. It combines ad on reels, in-stream ads, performance bonus into one unified program. It's currently invite only, while in development." Content monetization પ્રોગ્રામમાં જ આ ત્રણેય ટૂલ્સ એડ થઈ ગયા છે, ઇનસ્ટ્રીમ એડ્સ, પરફોર્મન્સ બોનસ અને એડ ઓન રીલ્સ. અને આ ત્રણેયનો ક્રાઇટેરિયા ઇન્વાઇટ ઓનલી થઈ ગયું છે. અને આ મિત્રો, આમાં એવું પણ નથી કે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન ટૂલ્સ વધારે ફોલોવર હોય તો જ મળે, એવું કંઈ નથી. જ્યારે પણ ફેસબુક ઇન્વાઇટ કરે છે ને, ત્યારે તમને કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ટૂલ્સ મળી જાય છે. તો મિત્રો, આથી જો તમારે ફેસબુક પેજને મોનિટાઇઝેશન કરવું છે તો તમારે રેગ્યુલર વીડિયો અપલોડ કરવા પડશે અને ફેસબુક પેજ ઉપર તમારે એક્ટિવ રહેવું પડશે. એટલે કે જ્યારે પણ ફેસબુકને એવું લાગશે કે તમને આ ત્રણેય એડ ઓન રીલ્સ, બોનસ અને ઇનસ્ટ્રીમ એડ્સના ટૂલ્સ મળવા જોઈએ, ત્યારે તમને ફેસબુક ઇન્વાઇટ કરશે અને ત્યાર પછી આ તમને ત્રણેય ટૂલ્સ મળી જશે. એટલે કે મિત્રો, આ ત્રણેયનો ક્રાઇટેરિયા કોઈ ફિક્સ નથી. આ ત્રણેય ઇન્વાઇટ ઓનલી છે, એટલે કે જ્યારે પણ ફેસબુક ઇન્વાઇટ કરશે ત્યારે જ આ ટૂલ આપણને મળશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.